Hello friends, તો આજે અમે જઈ રહ્યા છીએ મેળામાં. અમે બધા રેડી થઈ ગયા છે અને હવે અમે બધા જવાના છે. તો અમે બધા રોડ પર આવી ગયા છે. બસ નજીક પહોંચી ગયા છે મેળા. આજે અમે વિઝિટ કરવા માટે આવી ગયા છે શ્રી ગુપ્તેશ્વર મંદિર, જે આવ્યું છે નાધઈની અંદર. મહાશિવરાત્રિના ત્રણ દિવસનો મેળો લાગે છે. ત્રણ દિવસ માટે આ મેળો લાગે છે. તમે પણ અહીંયા વિઝિટ કરવા માટે આવો તો સાચવીને આવજો. અહીંયા ખૂબ જ ભીડ હોય છે અને ગરમીનો માહોલ છે, તો તમે રાત્રે પણ અહીં આવી શકો છો. તો અહીંયા અમને ખૂબ જ મજા આવી રહી છે અને અમે ફરી રહ્યા છીએ. તો હવે અમે ચકડોળ પાસે આવી ગયા છે અને હવે અમે ચકડોળમાં બેસીને પછી પાછા ફરવા માટે નીકળી જઈએ. અહીંયા ખૂબ જ વધારે મજા આવી ગઈ છે અને ચકડોળમાં બેસીને પણ ખૂબ જ મજા આવી. તો થોડા એ વીડિયો બનાવી લઈએ અને થોડા ફોટા ક્લિક કર્યા. અને અહીંયા મધકુવા પણ ખૂબ જ સરસ આવેલા છે. ચકડોળ બહુ બધી, નાના છોકરા અને ખરીદી પણ અમે કરી લીધી બબુ મારે થોડી. તો હવે અંધારું પણ થઈ ગયું છે અને હવે ઘરે પણ જવાના છે. ખૂબ જ ખરીદી કરી લીધી અને હવે જઈએ ઘરે. તો તમારે પણ આવવું હોય આ મહાશિવરાત્રિના મેળામાં તો જરૂર જરૂરથી આવજો. અહીંયા મેળો ત્રણ દિવસનો લાગે છે, શ્રી Guptesvar mahadev mndir nadhy. તમે પણ જરૂર જરૂરથી આવજો અને આ વીડિયો ગમ્યો હોય તો like, share and subscribe. Thank you.